જય ખેડૂત પુત્ર. મગફળીનું જે ખેડૂત મિત્રો વાવેતર કરી રહ્યા છે એના માટે એરંડાનો ખોળ કેટલો મજબૂતાઈથી કામકાજ કરે છે એની વાત કરવાની છે. જે ખેડૂત મિત્રો મગફળીનું વાવેતર કરે છે એમાં એરંડાનો ખોળ પાયામાં નાખવાથી કેવા ફાયદો થાય છે અને જ્યારે મગફળી મોટી થઈ જાય ત્યારે નાખવાથી કેવા કેવા ફાયદો થાય છે, એવા ફાયદાઓની આજે વાતચીત કરવાની છે. તો આ વિડીયાને તમે છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને ખ્યાલ આવે કે ભાઈ મગફળી મારે વાવવાની છે તો એરંડાનો ખોળ એમાં શું કામ કરી શકે, કેટલું એરંડાના ખોળનું પ્રમાણ નાખવાનું હોય, રાસાયણિક ખાતર સાથે વાવી શકાય કે ના વાવી શકાય, છાણિયા ખાતર સાથે વાવી શકાય કે ના વાવી શકાય, બીજા ઓર્ગેનિક ખાતર સાથે વાવી શકાય કે ના વાવી શકાય, એની આપણને ખબર પડે. તો હું તમારી સાથે સાગર રાસડીયા આની માહિતી આપવા જઈ રહ્યો છું. આ વિડીયાને છેલ્લે સુધી જોજો, આ પ્લેટફોર્મને સબસ્ક્રાઇબ અને ફોલો કરી લેજો. મગફળીના પાકમાં એરંડાના ખોળનું મહત્વ. તો વાલા ખેડૂત મિત્રો, આપણા ગુજરાત રાજ્યની અંદર અને એમાંય ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર આ વર્ષે મગફળીનું વાવેતર ગત વર્ષની સાપેક્ષ કરતાં પણ વધવાનું છે. મગફળીમાં મેઇન આપણે રોગોની વાત કરીએ તો મુંડા મગફળીના પોપટાને ખાઈ જાય છે, ફૂગ આવે છે, પછી ઘણા બધા પીળા મગફળીના પાક પીળા પડી જાય છે, એવા ઘણા બધા રોગ આવતા હોય છે. આવા ઘણા બધા રોગોનું પ્રમાણ આવે છે. પણ આની સામે લડવામાં આપણે ઘણી બધી મહેનત પણ કરીએ છીએ, છતાં પણ આપણને રિઝલ્ટ મળતું નથી. તો એવી એક દમદાર પ્રોડક્ટ છે એરંડીનો ખોળ. ઘણા બધા ખેડૂત મિત્રો આ એરંડાનો ખોળ વાપરે છે અને વાપરે છે એને ખબર છે કે કેવું રિઝલ્ટ મળે છે, કેવી રીતના મગફળીમાં ફાયદો કરે છે. જો કે એવું નથી ખાલી મગફળીના પાકમાં જ એરંડીના ખોળનો ઉપયોગ કરવો, કોઈ પણ કપાસ, મરચી, soyabin, તુવેર કોઈ પણ પાક વાવતા હોય એમાં એરંડાનો ખોળ ખૂબ મોટો કામ ભાગ ભજવે છે. પણ આજનો વિષય છે આપણો મગફળીનો, કે એમાં કેવી રીતના કામકાજ આપે એની વાત કરીએ. તો ખાસ કરીને પહેલાં એ વાત કરવી છે કે એરંડાનો ખોળ બને કેવી રીતના. તો એરંડો જે એરંડી હોય એને પીલીને જે પાછળનો જે કચરો વધે એને એરંડાનો ખોળ કહેવામાં આવે છે, જેને આપણે જમીનમાં નાખીએ તો ખૂબ સારા એવા ફાયદા થાય છે. મેઇન આપણે આ એરંડાના ખોળને વાત કરીએ તો પાયામાં પણ તમે વાપરી શકો છો. એ રાસાયણિક ખાતર વાપરતા હોય, ઓર્ગેનિક ખાતર વાપરતા હોય, કોઈ પણ બીજા જૈવિક ખાતર વાપરતા હોય, એની સાથે આ એરંડાનો ખોળ વાપરી શકો છો. એરંડાનો ખોળ ઓરણીમાં પણ આસાનીથી ચાલી શકશે. એ પ્રમાણેનો એરંડાનો ખોળ એ કંપનીનો તમારે પસંદ કરવો, જેથી કરીને ઓરણીમાં સારી રીતે ચાલી શકે. પાયામાં વાવવાથી ખેડૂત મિત્રો જમીનમાં ખૂબ સારા એવા ન્યુટ્રિયન્ટ પૂરે છે. એમાં મેઇન આપણે વાત કરીએ તો ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ વધારે હોય છે. જે કંપનીના ખોળનું ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ વધારે હોય એવો ખોળ પસંદ કરવો અને એમાં તેલની ટકાવારી સારી હોય એવો ખોળ પસંદ કરવો. ઘણી બધી વખત માર્કેટમાં એરંડાના ખોળ આપણને મળતા હોય છે, પણ ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રશ્નો આવે છે એમાં લાકડાનો સોલ હોય છે અથવા તો એ પ્રકારની ભોગાવાની રેતી ઉમેરી દીધેલી હોય છે. આવા ઘણા બધા માર્કેટમાં પ્રશ્નો મળી રહ્યા છે. પણ એ પ્રશ્નો ઉપર તમારે ખૂબ સારી રીતે વાત કરવાની એ થાય છે કે તમારે કોઈ પણ કંપનીનો એરંડાનો ખોળ લેવો છો, ખોળ લેવાનો છે તો એનો રિપોર્ટ લેવો ખૂબ જરૂરી છે. કેમ કે આપણે પૂરેપૂરા પૈસા દઈને ખોળ લેવાનો છે તો રિપોર્ટ માંગવાનો પણ આપણો હક બને છે. એટલે કોઈ પણ કંપની હોય એની પાસેથી રિપોર્ટ માંગવો જરૂરી છે.
જેથી કરીને આપણને એમાં ખબર પડે કે કેવા કેવા કન્ટેન્ટ આમાં કેટલી માત્રામાં રહેલા છે. વધારે માહિતી માટે અને સારી એવી કંપનીના તમને એરંડાના ખોળ જોતા હોય તો નીચે કોન્ટેક્ટ નંબર આપેલો છે, એની માહિતી સાથે એ એ નેચર કેર કંપનીનો છે, એમાં તમે વાત કરીને એરંડાના ખોળ વિશેની સારી એવી માહિતી મેળવી શકો છો. એરંડાનો ખોળ તમારે મંગાવવો છે તો મંગાવી શકો છો. ફાયદાની વાત કરીએ તો જમીનને સારી એવી ફળદ્રુપતામાં લઈ જશે, બીજું જમીનમાં કાર્બનનું પ્રમાણ વધારશે. ત્રીજી વાત કરીએ તો ફૂગને લગતા રોગો આવે એને અટકાવશે. પછી જે ખેડૂત મિત્રો મગફળીમાં મુંડાથી ખૂબ પરેશાન હોય છે તો મુંડાનું પ્રમાણ પણ આ એરંડાનો ખોળ ઘટાડી શકે છે. તો એ રીતનું જમીનમાં સૂક્ષ્મ જીવો માટેનું કામકાજ કરશે અને જે સારા એવા જીવાણુઓ જમીનમાં છે કે જેની પાકમાં જરૂરિયાત હોય તો એનો ખોરાક પણ આ એરંડાનો ખોળ પૂરો પાડશે, એ રીતનું આખું કામકાજ કરશે. એટલે ખેતીમાં ખૂબ સારી રીતે ફાયદાકારક છે. આપણા ગવઢિયાઓ તો પહેલાં વાપરતા જ, પણ અત્યારે નવા લેવલ ઉપર આ એરંડાના ખોળ ઘણા બધા ખેડૂત મિત્રો વાપરી રહ્યા છે. એટલે તમે માહિતી માટે નીચેના નંબર ઉપર કોન્ટેક્ટ પણ કરી શકો છો અને એરંડાના ખોળને વાપરીને આપણે ખૂબ સારી રીતના ફાયદો મેળવી શકીએ છીએ. તો જોતા રહો આવી અવારનવાર ખેતીવાડીના એક એક પોઈન્ટની સારી એવી માહિતી સાથે, ખેડૂત મિત્રોના વિચારો સાથે. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.